અહીંયા મેં નાગલી સુકાવા માટે મૂકેલી હતી. ઘણો બધો તડકો પડી રહ્યો છે, તેથી આ નાગલી સુકાઈ ગયા છે. અને હમણાં આપણે એને ઠેલીમાં ભરી લઈશું, એક પ્લાસ્ટિકની જબલા ઠેલીમાં ભરી લઈશું. શું કે મારી ભાઈ, બરાબર ને? હમણાં નાગલીને આપણે ઠેલીમાં ભરી લઈશું, સુકાઈ ગઈ છે. અહીંથી એક ઠેલી લઈ લે. તો માહિરભાઈ ઠેલી લીધી છે, હમણાં આપણે નાગલી ભરીશું. ચાલો અહીંયા આવો. એ નાગલી તડકો આવતો હતો પણ હમણાં છોડો આવી ગયો છે, તો નાગલી સુકાઈ ગઈ છે, આપણે ભરી લઈશું. ચાલો માહિરભાઈ, આપણે ભરવાનું ચાલુ કરીએ. તો આ માહિરભાઈ ભરી રહ્યો છે ઠેલીમાં. સરસ મજાની સુકાઈ ગઈ છે. આ નીચે એવા સુકાઈ જાય છે એટલે આ નીચે પડી જાય છે, એટલે માની લેવાનું કે નાગલી સુકાઈ ગઈ છે.
ઓ ઈગલ મામા મોટી છે, આ છોકરી છે.
કીડી આવી ગઈ છે.